સ્વર્ગસ્થ હાલચંદદાસ લવજીભાઈ ભાટિયા પરિવાર દ્વારા રીતુ ભાટિયાના જન્મદિવસમાં બહુચરના ફૂલોના ગરબાની રમઝટ જમાવી. પાટણ ધારાસભ્ય સહિત રાજકીય, સામાજિક આગેવાનો અને પાટણના પ્રબુદ્ધ નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. સ્વર્ગસ્થ હાલચંદદાસ લવજીભાઈ ભાટિયા પારેખ અને સમસ્ત કંબોયા પરિવાર દ્વારા ભરતભાઈ જયંતિલાલ ભાટિયાની દીકરી અને હાલમાં ઉચ્ચ અભ્યાસ માટે કેનેડા સ્થાયી રીતુ ભાવિક કુમાર ભાટિયાના જન્મદિવસની ઉજવણીના ઉપલક્ષમાં પાટણ સ્થિત રેલવે સ્ટેશન નજીક લક્ષ્મી નિવાસ વસુ વિલા બંગલોઝ ખાતે શ્રી બાળા બહુચર માતાજીનો ફૂલોના ગરબાનું પરિમલ ઓર્કેસ્ટ્રાના ભક્તિ સંગીતના સથવારે આયોજન કરવામાં આવ્યું હતું. આ ધાર્મિક પ્રસંગે પાટણ ધારાસભ્ય ડોક્ટર કિરીટભાઈ પટેલ, જગન્નાથ મંદિર મેનેજિંગ ટ્રસ્ટી અને સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજના પાટણ જિલ્લાના પ્રમુખ પિયુષભાઈ આચાર્ય, ટ્રસ્ટી વિનોદભાઈ જોશી, અશ્વિનભાઈ જોશી, પાલિકા પ્રમુખ હિરલબેન પરમાર, ઉપપ્રમુખ હિનાબેન શાહ, પાટણ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ઘેમરભાઈ દેસાઈ, મનોજભાઈ પટેલ, મહાસુખભાઈ મોદી, રાજુભાઈ સોની સહિત પાટણ નગરપાલિકાના નગરસેવકો, અમદાવાદના ભુવાજીઓ તેમજ રાજકીય, સામાજિક આગેવાનો, પાટણના પ્રબુદ્ધ નગરજનો, સગા સંબંધીઓ, સ્નેહીજનોએ મોટી સંખ્યામાં હાજરી આપી મા બહુચરના ફૂલોના ગરબાની રમઝટ મચાવી માતાજીની સમૂહ આરતી ઉતારી રીતુ ભાટિયાના જન્મદિવસની ઉજવણીને યાદગાર બનાવી હતી. ઉપસ્થિત સૌ આગંતુકોનું ભરતભાઈ જયંતિભાઈ લાલ ભાટિયા, જિજ્ઞેશભાઈ જયંતિલાલભાઈ ભાટિયા સહિત સમસ્ત સ્વર્ગસ્થ હાલચંદાસ લવજીભાઈ ભાટિયા પરિવારે શાબ્દિક શબ્દોથી આવકારી આભારની લાગણી વ્યક્ત કરી હતી. યશપાલ સ્વામી, પાટણ.